નમસ્કાર દોસ્તો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રાજભા ગઢવીની, જેઓ ચાલુ ડાયરામાં ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. દોસ્તો, અમુક સમયે એવો ટાઈમ આવી જાય છે કે ગમે તેવો માણસ પણ રડવા માંડે છે. દોસ્તો, રાજપરા ગીર સમૂહ લગ્નમાં રાજભા ગઢવી રડી પડ્યા હતા અને દોસ્તો, તે કેમ રડી પડ્યા હતા તે આગળ અમે આ વિડીયોમાં બતાવશું. તો દોસ્તો, આ વિડીયોમાં છેલ્લે સુધી જોજો. અને હા દોસ્તો, તમે આ વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, રાજભા ગઢવી સમૂહ લગ્નમાં વાત કરતાં કરતાં રડી પડ્યા હતા, ત્યારે દોસ્તો તેમની સાથે બીજો જે ભાઈ હતા તે એમ કહે છે કે રાજભા ગઢવી યુવાનોનો સપોર્ટ અને સાથ સહકાર જોઈ રડી પડ્યા છે. તો દોસ્તો, આવા કઠણ માણસને રડતા જોઈ તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો દોસ્તો, આવો આપણે આખો વિડીયો જોઈએ.
કાર્ય છે અને નાયત ગંગાની અંદર અમે બધા ખૂબ વિનંતી બધાને કરી, બધાને જોડ્યા સમાજની અંદર અને નાનામાં નાના માણસ લગી અમે બધા પહોંચ્યા.